टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો આ તરફ અમદાવાદ ગ્રામ્યના ધ્રુવરાજસિંહ ચૌહાણ પર જીવલેણ હુમલો કરી અને ધમકી આપવાના મામલે ગીર સોમનાથ પોલીસે લોક સાહિત્યકાર દેવાયત ખવડ સહિત સાત આરોપીઓની સુરેન્દ્રનગરના દુધઈ નજીકના ફાર્મ હાઉસમાંથી ધરપકડ કરી અને પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે અલગ અલગ સાત ટીમો બનાવીને ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે અન્ય ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસે હાલ ચક્રો ગતિમાન કર્યા છે. તો આરોપી દેવાયત ખવડ વિરુદ્ધ અગાઉ પણ પાંચ જેટલા ગુના નોંધાયેલા હોવાનું ગીર સોમનાથના એસપી મનોહરસિંહ જાડેજાએ જણાવ્યું હતું. સાથે જ તમામ આરોપીઓને એસપી કચેરી લાવી પૂછપરછ કરવામાં આવી હતી. આરોપીઓને ઝડપ્યા બાદ ભોગ બનનાર ધ્રુવરાજસિંહ ચૌહાણના પિતાએ આરોપીઓને કડકમાં કડક કાર્યવાહી કરવા અને આરોપીઓનું સરઘસ કાઢવાની પોલીસ સમક્ષ માંગ કરી હતી.
ટેકનિકલ એનાલિસિસ કરતાં સાસણની આજુબાજુ એમનું સતત અમને લોકેશન મળતા હતા. કેમ કે આરોપીઓ જે છે એ મોબાઈલ ફોન ફેંકીને જતા રહ્યા હતા, એને કારણે થઈને સતત આખી રાત અમે જુનાગઢ જિલ્લામાં સાસણ અને એના આજુબાજુના ગામડાઓમાં પહેલે દિવસે તપાસ કરી. ત્યારબાદ અમે એમના પોતપોતાના જે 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 ડાઉટફુલ લોકો હતા એના લિસ્ટ બનાવી, અગાઉના ગુનાઓમાં સામેલ હોય, એમના સોશિયલ મીડિયા કોન્ટેક્ટ હોય, એમના સીડીઆર એનાલિસિસ, એના આધારે લિસ્ટ બનાવીને જે જે ડાઉટફુલ લોકો હતા એમના તમામના ઘરે તપાસ ચાલુ કરેલી. એમના જેટલા પણ એડ્રેસ મળેલા એ તમામ એડ્રેસ ઉપર પોલીસ જઈ પૂછપરછ, નિવેદનો અને અન્ય કામગીરી ચાલુ કરેલી. જેના આધારે ગઈકાલે રાત્રે એક સ્પેસિફિક બાતમી હતી કે આ દેવાયત ખવડ અને એના સાથીઓ, અમુક સાથીઓ, બધા નહીં, જે એમના ગામ વતન દુધઈ આવવાના છે. એના આધારે પોલીસની ટીમ ત્યાં વોચમાં જ હતી. ત્યાંથી આજે વહેલી સવારે દેવાયત ખવડને એને અરેસ્ટ કરેલા છે અને એ સિવાય બીજા ત્રણ માણસો જે છે એ જુનાગઢ જિલ્લાના ગાદોઈ ખાતેથી અરેસ્ટ કરેલા છે. આવી રીતે ટોટલ સાત આમાં આરોપીઓ જે છે અત્યારે સુધીમાં અમે અરેસ્ટ કર્યા છે.
તો દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ વચ્ચે શું ઘટનાક્રમ પહેલેથી રહ્યો હતો તે પણ આપણે ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી સમજી લઈશું કે કેવી રીતે આ સમગ્ર ઘટનાક્રમ શરૂ થયો હતો અને આ દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ ચૌહાણ વચ્ચેની આ વર્સિસ લડાઈ કે એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી આની શરૂઆત થઈ હતી, જ્યાં સનાથલના ડાયરાને લઈને એક બબાલ થઈ હતી આ બંને વચ્ચે અને ત્યારથી આની શરૂઆત થઈ છે. અને સાથે એક ફેબ્રુઆરી બે હજાર પચીસ કે જ્યાં ડાયરામાં દેવાયત કાર્યક્રમમાં હાજર રહ્યા ન હતા અને ત્યારે આ સમગ્ર મામલો છે તે વિવાદમાં પરિવર્તિત થયો હતો. અને સાથે આગળ વાત કરીશું કે જ્યારે એક ફેબ્રુઆરીના રોજ એ ડાયરામાં દેવાયત ખવડ હાજર ના થયા ત્યારબાદ આ વિવાદ વકરી રહ્યો હતો અને સાથે તે વખતે પણ ધમકી આપ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે જ્યારે ડાયરામાં હાજર ન રહેતા બંને વચ્ચે વિવાદ શરૂ થયો અને ત્યારબાદ બંને વચ્ચેનો વિવાદ ખૂબ જ વધુ ઉગ્ર બન્યો હતો. અનેક આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ કરવામાં આવ્યા હતા અને સાથે ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો થયો હતો બાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અને આ અદાવત રાખી અને હુમલો બાદમાં કરવામાં આવ્યો છે. આ રીસે હુમલો થયો. દેવાયત ખવડ સહિત તેના સાગરીતોએ હુમલો કર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. બાર ઓગસ્ટના રોજ ધ્રુવરાજસિંહ ચૌહાણ કે જેની પર દેવરા દેવાયત ખવડ અને તેના સાથીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદથી આ સમગ્ર વિવાદ વધુ ઉગ્ર બન્યો. પરંતુ સત્તર તોલાની જે સોનાની ચેન અને સાથે તેતાલીસ હજાર રોકડ પણ લૂંટી લીધા હોવાના આરોપ છે તે લગાવવામાં આવ્યા હતા. જ્યારે બાર ઓગસ્ટના રોજ હુમલો કરવામાં આવ્યો અને પંદર જેટલા શખ્સો દ્વારા દેવાયત ખવડ સહિત તેના સાથીદારો દ્વારા જ્યારે હુમલો કરવામાં આવ્યો ત્યારે સોનાની ચેન અને અમુક રોકડ રકમ પણ લૂંટી હોવાનો આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. ફરિયાદ કરાઈ છે. ધ્રુવરાજસિંહ પર હુમલો પૂર્વ આયોજિત હોવાનું પોલીસે નિવેદન આપ્યું. તેર ઓગસ્ટ કે જ્યારે બીજા દિવસે હુમલાના બીજા દિવસે પોલીસે પણ આ ઘટનાની નોંધ લીધી અને એક નિવેદન આપ્યું કે આ પૂર્વ આયોજિત આ હુમલો કરવામાં આવ્યો છે, એટલે કે પહેલેથી પ્રી પ્લાન હુમલો હતો જે તૈયાર ક્યાંથી રેકી કરવામાં આવતી હતી, ક્યારે એ એકલો જઈ રહ્યો હતો તે દરમિયાન આ પૂર્વ આયોજિત હોવાનું પોલીસે જણાવ્યું. દેવાયત ખવડ સહિતના જે આરોપીઓ વિરુદ્ધ પોલીસે તપાસ પણ ત્યાર દરમિયાન તેર ઓગસ્ટથી શરૂ કરી હતી. જ્યારે આ સમગ્ર ઘટના સામે આવી અને જ્યારે સામે આવ્યું કે દેવાયત ખવડ અને તેના સાથીદારો દ્વારા હુમલો કરવામાં આવ્યો ત્યારે પોલીસ દ્વારા તેર ઓગસ્ટથી તપાસ શરૂ થઈ. ચૌદ ઓગસ્ટના રોજ મેઘરાજસિંહે વિડીયો બનાવી અને દેવાયતને ધમકી આપી હતી. તો દેવાયતને ધમકી પણ આપવામાં આવી છે. જે આયોજક હતા તેમના દ્વારા ધમકી આપવામાં આવી અને સાથે દેવાયત ખવડને ખુલ્લો પડકાર ફેંક્યો અને આ ઘટનાને વખોડી હતી. તો સાથે મેઘરજ કે જેમણે આ ડાયરાનું આયોજન કર્યું હતું અને ત્યારબાદ આ સમગ્ર વિવાદ છે તેની શરૂઆત થઈ હતી અને તેમણે પણ ખુલ્લો પડકાર દેવાયત ખવડને ફેંક્યો અને આ ઘટનાને વખોડી કાઢી હતી. ત્યારે પંદર જ્યારે ચૌદ ઓગસ્ટ જ્યાં હુમલામાં વપરાયેલી જે ક્રેટા અને ફોર્ચ્યુનર કાર છે તે પણ મળી આવી હતી. એટલે કે ઘટના જ્યારે ઘટી તેના બીજા દિવસે નહીં પરંતુ ત્રીજા દિવસે બંને કાર છે જે ત્યાં આગળ ઘટનામાં વપરાવામાં આવી હતી તે બંને કાર મળી આવી હતી. જ્યાં બાકુલા ધણેજ ગામ નજીક આ પીઠળ આઈ માતાજી મંદિર પાસેથી બંને કાર છે કે જેની અંદર દેવાયત ખવડ અને તેના સાથીદારો સામેલ હતા, જે કારનો હુમલામાં ઉપયોગ કરવામાં આવ્યો હતો તે બંને કાર પોલીસને મળી આવી. જંગલમાંથી દેવાયતની ફોર્ચ્યુનર અને ક્રેટા કાર પોલીસે કબજે કરી હતી અને ત્યારબાદ તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. દેવાયતના ઘરે પણ પોલીસ પહોંચી, ત્યાં આગળ તપાસ કરવામાં આવી. પંદર ઓગસ્ટ કે જ્યાં મૂડીના દુધઈ નજીક દેવાયતના સીસીટીવી મળ્યા હતા. પોલીસ જ્યારે પંદર ઓગસ્ટે તપાસ કરી રહી હતી તે દરમિયાન સીસીટીવી પણ સામે આવ્યા હતા અને એટલે એનાથી સાબિત થયું કે દેવાયત ખવડ અહીંયા જ છે અને તેની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી. દેવાયત ખવડના પત્નીની પૂછપરછ કરવામાં આવી હતી. તો સાથે પંદર ઓગસ્ટ જ્યાં સીસીટીવીમાં દેખા દેવાયત ખવડ દેખાતા જ સુરેન્દ્રનગર પોલીસે તપાસ તે જ વિસ્તારમાં શરૂ કરી હતી કે શું તે દુધઈ છે કે અમદાવાદ છે, તેને લઈને તપાસ કરવામાં આવી. જે બંને ઘર છે દેવાયત ખવડના, ત્યાં બંને ઘરમાં તપાસ પણ થઈ હતી. સુરેન્દ્રનગર એલસીબી પણ તપાસમાં આખરે જોડાઈ હતી. પંદર ઓગસ્ટના રોજ જ્યારે સુરેન્દ્રનગર એલસીબી કે જેણે પણ હવે જે તપાસમાં જોડાઈ અને સાથે સાથે તપાસ વધુ આગળ આગળ હાથ ધરવામાં આવી, ત્યારે ધ્રુવરાજસિંહ ચૌહાણના જે પિતાએ પોલીસની મુલાકાત લીધી હતી પંદર ઓગસ્ટના રોજ, જ્યાં જે ધ્રુવરાજસિંહ છે તેના પિતા પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા, પોલીસની મુલાકાત લીધી અને તેમણે કહ્યું કે તપાસને લઈને પોલીસ પર વિશ્વાસ છે તેમણે વ્યક્ત કર્યો હતો ધ્રુવરાજસિંહના પિતાએ. તો સાથે ફરિયાદીના પિતા દ્વારા એક વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો કે પોલીસ જે તપાસ કરી રહી છે તે સહી દિશામાં થઈ રહી છે અને હવે દેવાયત ખવડનો પતો લાગી જશે. તો સત્તર ઓગસ્ટ કે જ્યારે ગીર સોમનાથ એલસીબીએ દેવાયતની અટકાયત કરી હતી, તો દેવાયત ખવડની આખરે સત્તર ઓગસ્ટ એટલે કે આજે અટકાયત કરવામાં આવી અને ગીર સોમનાથ એલસીબી દ્વારા તેમની અટકાયત કરવામાં આવી છે. જે દેવાયત ખવડ પોતાના વતન દુધઈના ફાર્મ હાઉસમાંથી ઝડપાયો છે, એટલે પોતાના ફાર્મ હાઉસમાં દેવાયત ખવડ હતો અને જ્યારે ગીર સોમનાથ એલસીબી પોલીસને જાણ થઈ અને ત્યારબાદ તેની ત્યાં આગળ જઈ અને અટકાયત કરવામાં આવી છે. પોલીસે દેવાયત ખવડ સહિત છ આરોપીઓની ધરપકડ કરી લીધી છે, એટલે કે એની સાથેના છ આરોપી ના અત્યારે તેની ધરપકડ કરવામાં આવી ચૂકી છે. તો સાથે સાથે અત્યારે તમામ લોકોની અત્યારે પૂછપરછ પણ કરવામાં આવી રહી છે, પરંતુ હાલ હજુ અન્ય જેટલા પણ લોકો ફરાર છે તેમની પણ અત્યારે ધરપકડ હાથ ધરવામાં આવશે. તો સાથે દેવાયત ખવડે ધ્રુવરાજસિંહ પર કરેલા હુમલાનો આરોપ અને ઈજાગ્રસ્ત યુવરાજસિંહના પિતા સાથે પણ ન્યૂઝ કેપિટલે ખાસ વાતચીત કરી હતી. આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે અને દેવાયત ખવડની ધરપકડ બદલ પોલીસનો પણ આભાર ધ્રુવરાજસિંહના પિતાએ માન્યો છે. તો આરોપીઓનું સરઘસ કાઢવા માટે પણ પોલીસ અને સરકાર પાસે માંગ કરવામાં આવી. ઘટનાના બે દિવસ બાદ ધ્રુવરાજસિંહ અમદાવાદ સારવાર અર્થે લાવવામાં આવ્યો હતો.
અગાઉ એક બનાવ બન્યો હતો જુનાગઢમાં, ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર એક હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં દેવાયત ખવડ જે જાણીતા કલાકાર છે તેમની ઉપર સમગ્ર આરોપ લાગ્યા હતા. ત્યારબાદ સમગ્ર ઘટના સામે આવી. અત્યારે હાલમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તેમને અમદાવાદની જે સરસ્વતી હોસ્પિટલ છે ત્યાં તેમને લાવવામાં આવ્યા છે. તેમના જે પિતા છે તે આપણી સાથે છે. શું કહેશો, કઈ રીતનો બનાવ બન્યો હતો અને ત્યારબાદની કઈ રીતે કાર્યવાહી કરવામાં આવી છે?
બસ કડકમાં કડક સજા થવી જોઈએ.
ગૃહમંત્રી સાહેબને એવી ભલામણ છે મારી કે આનું સરઘસ નીકળવું જોઈએ, જેથી મારો છોકરાને તો આટલી તકલીફ થઈ છે, પણ કોઈના છોકરાને આવી ભવિષ્યમાં ક્યારેય તકલીફ ના થાય અને આનું સરઘસ કાઢવું જોઈએ, તો જેથી લોકોને ખ્યાલ આવે કે ભાઈ આવા ગુના કરવાથી આવું થાય. કડકમાં કડક સજા થવી જોઈએ.
એવા પણ સમાચાર આવ્યા છે કે જે કલાકાર જે હતા ખવડ, તેમને અત્યારે તેમની ધરપકડ કરવામાં આવી છે. પોલીસની કામગીરીને શું કહેશો?
બસ, પોલીસની કામગીરી બહુ જ સારી છે અને બહુ કડક કાયદા સરસ બનાવ્યા છે ગુજરાતને, એટલે એ બી અમને બહુ સરસ સારું છે બધું.
અત્યારે હાલમાં કેવી સ્થિતિ છે?
બસ, અત્યારે આરોપી પકડાયો છે એવા મેસેજ છે અમારી જોડે.
ધ્રુવરાજસિંહની કેવી સ્થિતિ છે હાલમાં? તેમની તબિયત કેવી?
બસ, એ સારવાર હેઠળ ચાલુ છે, હતું સારવાર હેઠળ ચાલુ છે, ઓપરેશન થઈ ગયા છે.
જુનાગઢથી અમદાવાદ ક્યારે તેમને ખસેડવામાં આવ્યા હતા?
દસ બાર તારીખે બાર તારીખે જે બનાવ બન્યો એને રાત્રે અમે સીધા અહીંયા હોસ્પિટલ, ત્યાં ડૉક્ટરની ચર્ચા થઈ ગઈ, પછી સીધા અમદાવાદ લાવી દીધા, ઓપરેશન કરવાના હતા.
ત્યારે પોલીસ આવી હતી એકેય વાર? કઈ રીતની જાણકારી લીધી હતી, માહિતી?
હા હા, પોલીસ વારંવાર પોલીસ જાણકારી લેશે જ, તે આવશે, આવતા જતા હોય છે જ તે પોલીસ. પોલીસનું ઘણું કામકાજ સારું છે.
આપની શું માંગ રહેશે? આગળની જે કાર્યવાહી છે કેવી પોલીસ દ્વારા કે સરકાર દ્વારા કરવામાં આવે?
નહીં, સરકાર દ્વારા અને પોલીસ દ્વારા બે બંને અમને વિશ્વાસ છે કે ભાઈ અમારો ન્યાય મળશે.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે ખુશી છે તેમના ચહેરા પર જોવા મળે છે, કારણ કે ધરપકડ છે દેવાયત ખવડની થઈ ચૂકી છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે બનાવ સમગ્ર બન્યો હતો, જે આક્ષેપો કરવામાં આવ્યા હતા, ત્યારબાદ જે આરોપ સિદ્ધ થયો છે. કેમેરામેન રીતેશ સુતાર સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.